નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlani Raftaarમાં આપનું સ્વાગત છે. ગુજરાતની ધીંગી ધરા એટલે કે કાઠિયાવાડ. કાઠિયાવાડ પંથકની અંદર તત્કાલીન સમયમાં અને ભૂતકાળમાં પણ અનેક સંતો, મહંતો અને સૂફીઓ થઈ ગયા છે. તેવા જ પોતાના સમયના એક મહાન સૂફી સંત અને જેમની ચમત્કાર અને જેમની કરામતોની બેમિસાલ મિસાલ છે તેવા એક અલ્લાહના ખૂબ જ નેક બંદા અને પોતાના સમયના આધુનિક સૂફી એટલે કે શહેનશાહે કાઠિયાવાડનો લકબ લોકો દ્વારા જેને આપવામાં આવેલ છે અને કુતબે જમાનાથી પણ લોકો જેમને ઓળખે છે તેવા હઝરત હાફિઝ હાજી નૂર મોહમ્મદ સાહેબ રહેમતુલ્લાહ અલૈહિ ઉર્ફે હાફિઝા બાપુનો ઉર્ષ મુબારક સાવરકુંડલા ખાતે આવેલ તેમના મજાર ઉપર શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. સાવરકુંડલા શહેરના નવા કબ્રસ્તાન માર્કેટિંગ યાર્ડ પાસે આવેલા તેમના મજાર શરીફ ઉપર સોળ સપ્ટેમ્બરના રોજ ખૂબ જ શાનો શોકતથી તેમના ચાહકો દ્વારા ખૂબ જ ઉત્સાહભેર આ ઉર્ષ મુબારક ઉજવવામાં આવ્યો હતો. જેમના તેમના ચાહકો દ્વારા વિવિધ વિસ્તારોમાંથી સંદલ શરીફ પણ કાઢવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં બાપુ સાહેબના ચાહકો જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બાપુ સાહેબનું આ સત્તાવનમું ઉર્ષ હોય, પરંતુ જ્યારે સૂફીઓની જે તાકાત, સૂફીઓની જે કરામત હોય તેનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું જો કોઈ પાડતું હોય તો સાવરકુંડલાની ધરતી ઉપર શહેનશાહે કાઠિયાવાડનો લકબ ધરાવતા આ હાફિઝ નૂર મોહમ્મદ સાહેબ રહેમતુલ્લાહ અલૈહનું દ્રષ્ટાંત કહી શકાય. કારણ કે સૂફીઓની જે તત્કાલીન સમયની અંદર સૂફીઓના જે સિદ્ધાંતો, સૂફીઓની જે વિચારધારા, એનું ઉત્તમ ઉદાહરણ જો કોઈને જોવું હોય તો તે સાવરકુંડલાની ધરતી ઉપર જોવા મળે છે અને તે છે હાફિઝ બાપુ રહેમતુલ્લાહ અલૈહ. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા છ દશકા કરતાં વધારે સમયની અંદર બાપુ સાહેબનો ઉર્ષ તેમના સમર્થકો દ્વારા સમયાંતરે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. સાથોસાથ માનવતા અને તોહીદની પણ એક અનોખી પરંપરા આ ઉર્સ દરમિયાન જોવા મળી હતી. સાવરકુંડલા શહેરના છેવાડાના માનવી સુધી પણ બાપુ સાહેબની યો બાપુ સાહેબના વિચારધારા અને બાપુ સાહેબની જે પ્રસાદી હોય તે ત્યાં સુધી વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કે ફ્રૂટ વિતરણ ગરીબ દર્દીઓને તેમજ અન્ન ક્ષેત્રની અંદર અનાજ, કીટ કરિયાણા સહિતની વિવિધ વસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સાવરકુંડલા શહેરની તમામ મસ્જિદોની અંદર દરૂદખાની સહિતના પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. તેમજ રાત્રે યોજાયેલા તકરીરના કાર્યક્રમની અંદર પીરે તરીકત સૈયદ અલહાજ અહેમદ મુનીર બાપુ કાદરીએ પણ વિશેષ હાજરી આપી હતી. તેમજ યુપીથી આવેલા મૌલાના અબ્દુલ રશીદ સાહેબ બહેરાચીએ પણ ખૂબ જ શાનદાર તકરીર કરી હતી અને લોકોને પણ બાપુ સાહેબ તેમજ અલ્લાહ અને અલ્લાહના વલીઓની કરામત તેમજ સહાબાઓ વિશે તેમજ હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે પણ અનેક દ્રષ્ટાંતો પૂરા પાડી અને ઈમાન અફરોઝ તકરીર કરી હતી અને શાનદાર રીતે આ તકરીરનો કાર્યક્રમ પણ સંપન્ન થયો હતો. આ ઉર્ષ દરમિયાન દરગાહના ખાદિમ સૈયદ પીર બાપુ કાદરી તેમજ હઝરત હાફિઝ હાજી નૂર મોહમ્મદ સાહેબ મેમોરિયલ ટ્રસ્ટ અને હાફિઝા બાપુ ઉર્ષ નિયાજ કમિટી દ્વારા પણ આ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને ઉર્ષનો કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો હતો. Bureau report, Savarkundla Ni. Raftaar.